DNTV, a leading local news channel of Vadodara.
શહેર પોલીસના કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા અલગ અલગ રેસમાં ભાગ લઈને ગોલ્ડ મેડલ જીતતા વડોદરાને ગૌરવ પ્રાપ્ત થયું છે. જેમાં સયાજીગંજ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર, જેઓએ રિલે રેસમાં ગોલ્ડ મેડલ તથા એચક્યુએમટીના હેડ કોન્સ્ટેબલ શેરજમલ બ્લોચ નાઓએ રિલેમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે તથા ડીસીપી ઝોન 4 પન્ના મોમાયાઓએ પણ જેવેલિન તથા ગોળાફેંકમાં ભાગ લીધો હતો. 44મી નેશનલ માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2024ને પુણે, મહારાષ્ટ્રમાં તારીખ 13થી 17 ફેબ્રુઆરી સુધી થઈ હતી, જેમાં વડોદરા સિટી એસઓજીના હેડ કોન્સ્ટેબલ નિશાંત શેલાર રિલે રેસમાં ગોલ્ડ તથા સિલ્વર મેડલ મેળવેલ છે. અગાઉ બે વાર ઇન્ટરનેશનલ લેવલે પણ રમી ચૂક્યા છે.